સૌને મારા નમસ્કાર. Dr. Ramesh kaliya યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ સૌથી મોટી ભરતી એટલે કે પોલીસ કોન્સ્ટેબલની અને PSIની ભરતી અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ ઘરે બેસીને સરસ મજાની કવર કરી શકે તે માટે આપણે કરંટ અફેર્સની સિરીઝની શરૂઆત કરી છે. તો આજે આપણે ખાસ જોવાના છીએ કે 1 ફેબ્રુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધીનો જે સમયગાળો રહેલો છે અને આ સમયગાળા દરમિયાન જે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ઘટનાઓ ઘટી છે કે ગુજરાત સરકાર દ્વારા જે અલગ અલગ યોજનાઓ રહેલી છે તે લોન્ચ કરવામાં આવી હોય કે રમત ગમત અંતર્ગત જે અલગ અલગ જે ઘટનાઓ ઘટી હોય તે અંતર્ગત આજે આપણે 1 ફેબ્રુઆરીથી લઈ અને 15 ફેબ્રુઆરી સુધી જે ઘટનાઓ ઘટી છે તેની આજે આપણે ડીપમાં માહિતી જોઈશું, જેથી કરીને ઘરે બેસીને તૈયારી કરતા મિત્રોને સરળતાથી અને સચોટ માહિતી મળી શકે. હાલમાં બીસીસી દ્વારા ભારત દેશના મહાન ક્રિકેટર સચિન તેંડુલકરને CK Nayudu life time achievement પુરસ્કાર આપવામાં આવશે. ગુજરાતના 32મા મુખ્ય સચિવ તરીકે પંકજભાઈ જોશીની નિયુક્તિ કરવામાં આવી છે. હાલમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સતત આઠમી વખત બજેટ રજૂ કરી ઇતિહાસ રચ્યો છે. સૌથી વધારે વખત એટલે કે 10 વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ તત્કાલીન ભારતના નાણાપ્રધાન મોરારજીભાઈ દેસાઈના નામે છે, જ્યારે 9 વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ પી ચિદમ્બરમના નામે હાલ નોંધાયેલો છે. ભારતે ચોથી ટ્વેન્ટીમાં ઇંગ્લેન્ડને પરાજિત કરી 4-1થી શ્રેણી જીતી લીધી છે. ભારતના પૂર્વ મુખ્ય ચૂંટણી કમિશનર નવીન ચાવલાનું હાલ 79 વર્ષની ઉંમરે અવસાન થયું છે, કે જેમણે ભારત દેશને એક સચોટ ચૂંટણી કેવી રીતે યોજી શકાય અને એક વિશ્વના મોટા લોકશાહી તંત્રને કેવી રીતે તટસ્થ રીતે ચૂંટણી યોજી શકાય તે માટે તેમની ખૂબ જ મહત્ત્વની કામગીરી રહેલી જોવા મળે છે. નિકી પ્રસાદના સુકાની પદ હેઠળ ભારતીય અંડર-19 મહિલા ક્રિકેટ ટીમે દક્ષિણ આફ્રિકાને પરાજિત કરી સતત બીજી વખત અંડર-19 વર્લ્ડ કપ જીતી લીધો છે. આ ઉપરાંત આ ટુર્નામેન્ટમાં ભારતની ગોંગાડી ત્રિષાને પ્લેયર ઓફ the match અને પ્લેયર ઓફ the સિરીઝની જાહેરાત કરવામાં આવી છે. 38મી નેશનલ ગેમનું આયોજન દેહરાદૂન ખાતે કરવામાં આવ્યું છે. લોસ એન્જલ્સમાં યોજાયેલ 67મા ગ્રેમી એવોર્ડ સમારોહમાં ભારતીય અમેરિકી સંગીતકાર અને ઇન્દિરા યુનીના બહેન ચંદ્રિકા ટંડનને ગ્રેમી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જગવિખ્યાત નામદાર કરીમ અલ હુસેન આગા ખાનનું હાલ 88 વર્ષની ઉંમરે અવસાન થયું છે, કે જેમણે માત્ર ભારતમાં નહીં પરંતુ ગુજરાતની અંદર પણ તેમણે વિવિધ ક્ષેત્રે લોકોને રોજગારી આપવાનું કે ખેડૂતલક્ષી જે યોજનાઓ રહેલી હોય તેમાં માર્ગદર્શન આપવાનું કામ આગા ખાનનું ખૂબ મહત્ત્વનું રહેલું જોવા મળે છે. હાલમાં રોમાનિયાની મહિલા ટેનિસ ખેલાડી સિમોના હાલેપની નિવૃત્તિની જાહેરાત કરેલી છે. હાલ નેધરલેન્ડમાં રમાયેલ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટમાં વર્લ્ડ ચેમ્પિયનશિપ મેળવનાર ડી ગુકેશને પરાજિત કરી પ્રજ્ઞાનંદાએ ટાઇટલ જીતી લીધું છે. મણિપુર રાજ્યના મુખ્યમંત્રી બિરેન સિંહે હાલ રાજીનામું આપ્યું છે. ભારતે ઘર આંગણે ઇંગ્લેન્ડ સામે સતત સાતમી વનડે શ્રેણી જીતી લીધી છે. હાલ ફ્રાન્સની રાજધાની પેરિસ ખાતે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક્શન સમિટમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાજરી આપી હતી. 13 ફેબ્રુઆરીનો દિવસ વિશ્વ રેડિયો દિવસ તરીકે મનાવવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સ રેડિયોની શરૂઆત 13 ફેબ્રુઆરી 1947થી થઈ હતી. વર્ષ 2012થી વિશ્વ રેડિયો દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. હાલમાં જ અયોધ્યાના ભગવાન શ્રી રામનું જે જન્મભૂમિ રહેલી છે તે મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસનું અવસાન થયું છે. બીસીસીઆઈ અને આઈસીસીના સંયુક્ત ઉપક્રમે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની વનડે ક્રિકેટ મેચ દરમિયાન ડોનેટ ઓર્ગન સેવ લાઇવ્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જગત માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ગણવામાં આવે છે. આઈપીએસ અધિકારી પિયુષ પટેલની હાલ એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરોના ડાયરેક્ટર પદે નિયુક્તિ કરવામાં આવી છે. મણિપુર રાજ્યના મુખ્યમંત્રી બિરેન સિંહે રાજીનામું આપ્યા બાદ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદી દેવામાં આવ્યું છે. હાલમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફ્રાન્સ અને અમેરિકા દેશના પ્રવાસે છે.
આમ તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ઘરે બેસીને તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સાથે તમે શેર કરો, લાઈક આપો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.